મિત્રો, તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે અને આજના બાપાના સુંદર મજાના દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આજે ખૂબ વહેલા છે અને આજે અત્યારે મેં કીધું વહેલા દર્શન કરાવી દઈએ, તો આજે સોમવારે પણ દર્શન થઈ જાય, તો એના માટે અત્યારે દર્શન કરાવી રહ્યા છે. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો, ટ્રાફિક જોઈ શકો છો કે અત્યારે બિલકુલ ટ્રાફિક નથી અને વરસાદ ખૂબ જ અંધારેલો છે, લાગે છે આજે સારો વરસાદ આવશે એવું. તો ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, પેલા ગાદી મંદિર, સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આ છે ગાદી મંદિર. ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. તો જે મિત્રો પાછળથી હોય તો પાછળથી જોઈ લેજો લાઈવ, કેમ કે આજે થોડાક વહેલા છે તો ઘણા બધા મિત્રોને આઠ વાગ્યાની ટેવ હોય છે, એટલા માટે છે જોડાય નહીં. જિગ્નેશભાઈ દરજી bapasitaram બાપાના સુંદર મજાના દર્શન કરાવીએ. હજી જોઈ શકો શણગાર હજી થઈ રહ્યો છે બાપાનો. મહેશભાઈ ભેડા bapasitaram, યોગેશભાઈ બાપાની મોજ રાજકોટમાં સુંદર મજાના બાપાના લાઈવ દર્શન ના નજીકથી દર્શન કરાવીએ. bapasitaram જગદીશભાઈ દિવ્યા બારીયા bapasitaram. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. દિલીપભાઈ જોશી bapasitaram, યોગેશભાઈ bapasitaram. તો જોઈ શકો છો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ. નજીકથી દર્શન કરાવીએ હમણાં બાપાના. તો જોઈ શકો છો બાપાના સુંદર મજાના દર્શન. લક્ષ્મણસિંહ સોઢા bapasitaram. બાપાનો એ શૃંગાર થઈ રહ્યો છે મિત્રો. તો તમારા વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ સમાધિ મંદિરના, ધ્યાન મંદિરના. ચાલો મિત્રો, આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. સમાધિ મંદિરના દર્શન કરાવશે, ધ્યાન મંદિરના દર્શન કરાવશે મિત્રો. તો આ છે ગાદી મંદિર, સમાધિ મંદિરના દર્શન કરાવ્યા, પછી ધ્યાન મંદિરના. bapasitaram વાલા. તો થોડાક ઝડપથી દર્શન કરાવશું, બહાર જવાનું છે અને શાયદ વરસાદ તો આવી જાય એટલા માટે. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. કાળુભાઈ આહિર bapasitaram, જિગ્નેશભાઈ દરજી અંજારથી bapasitaram, આહિર શિવાની bapasitaram. જોઈ શકો બાપાનો શૃંગાર સુંદર મજાનો થઈ ગયો છે.
તો આ છે સમાધિ મંદિર, જોઈ શકો છો બાપુ. અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજા ફરકી રહી છે. મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન, આજના ધજા પણ સુંદર મજાના લાગી રહી છે. અને વાતાવરણ પણ જોઈ શકો કે વરસાદ એવું થઈ ગયું છે મિત્રો. તો ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. બીજું કે જે મિત્રો આપણી સાથે રેગ્યુલર જોડાઈ જાય છે એમને જણાવવાનું કે હવે આપણા લાઈવ દર્શન છે શનિવારે સાંજના આવશે. મંગળ, બુધ, ગુરુ, શુક્ર નહીં આવે, કેમ કે બહાર જવાનું છે બીજી બીજી જોબ એટલા માટે મિત્રો. તો શનિવારે સાંજે સંધ્યા આરતીના આવશે, પછી રાત્રે ટાઈમ રહેશે તો દર્શન કરાવશું બાપાના. અને રવિવારે સવારે તો કરાવીએ જ છીએ. રવિ રવિવારે સવારે સંધ્યા આરતી અને રાત્રે લાઈવ દર્શન મિત્રો. અને સોમવારે સવારે તો બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. વાતાવરણ જોઈ શકો છો. ધ્યાન મંદિર એટલે કે બાપા છે જ્યાં ધ્યાન ધરીને બેસતા, ધ્યાન મંદિરના દર્શન મિત્રો. અને વડમાં પણ બાપાના દર્શન થાય છે મિત્રો. તો આ છે ધ્યાન મંદિર. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો મિત્રો. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન મિત્રો ધ્યાન મંદિરના જોઈ શકો છો. ચાલો મિત્રો, તો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. વડમાં ધ્યાનથી જોશો મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો વડની અંદર. જય હો બંડી તારી બાવલિયા બાપાની જય હો. ચાલો, આ એમ મેલડી વાળા બાપા સીતારામભાઈ. તો આગળ જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. થોડાક ઝડપથી કરાવશે કેમ કે મારે પણ બહાર જવાનું છે, તો તમારે પણ કામકાજ હશે સવાર સવારમાં. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો મિત્રો. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજા લાગી રહ્યું છે. અને આજે વરસાદવાળું વાતાવરણ છે, શાયદ વરસાદ આવી શકે છે મિત્રો. તો ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના દર્શન કરાવી ગયા. ફરી ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન બધા મિત્રોને bapasitaram.
રાજુભાઈ ટાટા bapasitaram સુરતથી, લક્ષ્મણજી સોટા bapasitaram, જિગ્નેશભાઈ દરજી bapasitaram, આ એમ મેલડીવાળા bapasitaram. ચાલો મિત્રો, તો આજનો એટલો જ રાખીએ. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા શનિવારે સાંજે સંધ્યા આરતીમાં લાઈવમાં મળીશું, અથવા તો કોઈ પણ વહેલા મોડું થશે તો આપણે ગ્રુપમાં માહિતી નાખી દઈશું મિત્રો, ક્યારે લાઈવ કરશે તે. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે. bapasitaram.